ભાવનગર જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન સેવા સેતુ કાર્યક્રમ યોજાશે.
રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી તા દશાંશ એક સાત સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લામાં પણ દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ, સ્વચ્છતા હી સેવા, એક પેડમાં કે નામ જેવા કાર્યક્રમોનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદમાં માહિતી આપતા જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા જણાવ્યું હતું કે સમગ્ર ભાવનગર જિલ્લામાં સેવા સેતુના કાર્યક્રમ દરમિયાન સરકારશ્રીની પંચાવન જેટલી વિવિધ વિભાગોની સેવાઓનો લાભ નાગરિકોને મળી રહે તેવું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ભાવનગર જિલ્લામાં સ્વચ્છતા અંગેના જનભાગીદારી સાથે વિવિધ કાર્યક્રમો યોજાશે. જનભાગીદારી સાથે ભાવનગર જિલ્લો સ્વચ્છ બની રહે તે માટે સૌ નાગરિકોને કલેક્ટર શ્રી આર કે મહેતાએ અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત એક પેડમાં કે નામ અંતર્ગત જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
અભિયાનને આપને વન બાય વન આપશું, પછી આપ લોકોના જે કોઈ પ્રશ્નો હશે આને પ્રશ્નો પણ આપ લેશું. તો હવે આપને સૌથી પહેલા સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરીએ તો જિલ્લા કલેક્ટર શ્રી થોડુંક બેકગ્રાઉન્ડ આપશે, પછી ડિટેલમાં આપને બતાવશું.
તમને એક અત્યારે એક ઝુંબેશ તરીકે સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમનું આપણે અમલ કરવા જઈ રહ્યા છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ભારત સરકારનું શેડ્યુલ છે અને આપણે ગુજરાત રાજ્યમાં એકત્રીસ ઓક્ટોબર સુધી નાના મોટા કાર્યક્રમો કન્ટિન્યુઅસલી કરતા રહીશું. આની અંદર આપણે જાહેર માર્ગોની સફાઈ કરીશું, સરકારી બિલ્ડિંગોની સફાઈ કરીશું. આ ઉપરાંત નગરની અંદર સફાઈની કામગીરી વધારે સારી રીતના કરી શકાય. આજે આપની મિટિંગની પહેલાં પહેલાં અમે લોકોએ અહીંયાના જે સ્થાનિક આપણા જે એનજીઓ છે એ અને વેપારી મંડળો સાથે એક બેઠક કરી છે અને એમનો પણ સહયોગ આપણે માગ્યો છે. આ જુદા જુદા દિવસે જુદા જુદા કાર્યક્રમો એનલિસ્ટ કરેલા છે. અહીંયા મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષાએ જે કામગીરી થવાની છે એનું એક નાનકડી વિગત અમારા અધિકારીઓ આપની સાથે શેર કરશે. અમારી આપ સૌને એક વિનંતી છે કે આ એક ઝુંબેશ છે, એ લોક ઝુંબેશ બને એના માટે આપ પણ આપના માધ્યમો મારફત કોન્ટ્રીબ્યુટ કરો અને અમને પણ આપ લોકજાગૃતિના કામમાં સહયોગ કરો એવી વિનંતી છે. બીજું કે જ્યાં ક્યાંક આપને લાગે કે અહીંયા આ વિસ્તારની અંદર હજી વધારે સઘન કામગીરી કરવાની જરૂર છે તો બિલકુલ અમારું ધ્યાન દોરજો. અમે એને બહુ કન્સ્ટ્રક્ટિવલી લઈએ છીએ કે માધ્યમો અમને બતાવે છે કે સાહેબ, આ વિસ્તાર એવો છે કે જે તમારા ધ્યાનમાં લેવો જરૂરી છે, તો અમે લોકો એમાં અમારા રિસોર્સિસ ફોકસ કરીશું. આ સાથે સાથે મહાનગરપાલિકા અને આજે જે જુદા જુદા વેપારી મંડળોના પ્રતિનિધિઓ હતા, રોટરી ક્લબ હતી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હતું અને રેડ ક્રોસ છે, એ લોકોએ પણ એક અગત્યનું આમાં પરિબળ છે સફાઈ કર્મચારીઓના આરોગ્ય તપાસણી. એટલે અમે લોકો મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓની તો આરોગ્ય તપાસણી કરશું, પણ સાથે સાથે આ બધી સ્વૈચ્છિક સંસ્થાઓ મારફત જે અનઓર્ગેનાઇઝ અનઓર્ગેનાઇઝ સેક્ટરની અંદર જે લોકો જુદા જુદા કોમ્પ્લેક્સીસમાં, સોસાયટીઓમાં સફાઈલક્ષી કામગીરી કરે છે, એમનું પણ આરોગ્ય તપાસણી થાય એવા અમારા તંત્ર તરીકે પ્રયત્ન છે. આપણે બધા પોતપોતાના પરિબળો ભેગા કરીને એક ને એક મુઠ્ઠી બનવી હોય તો પાંચ હાથ ભેગા થાય તો મુઠ્ઠી બને, અને મુઠ્ઠીની જે તાકાત છે, અમારું આ વખતે એપ્રોચ એવો છે કે બધા પોતપોતાની રીતે કોન્ટ્રીબ્યુટ કરવા માગે છે. એમણે પોતાના તરફથી ઉત્સુકતા પણ બતાવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાસે હાયર, રેડક્રોસ પાસે હાયર ડાયગ્નોસિસ થઈ શકે એ મુજબની ફેફસાના, કાનના રોગોની, એ એના આંખના રોગોની એડવાન્સ તપાસ થઈ શકે એવી ફરતી વાન છે, તો એ લોકો પણ એમાં સહયોગ આપવા માગે છે. એટલે આપ સૌને આ ટૂંકી ભૂમિકા પછી આગળ મારા અધિકારીઓને હું કહીશ. આ ઉપરાંત સેવા સેતુનો કાર્યક્રમ છે, આજે દસમું સંસ્કરણ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. એમાં જુદા જુદા પંચાવન સેવાઓ તેર ડિપાર્ટમેન્ટ લગત આપણે ઓન the spot આપવાના છે. દરેક જિલ્લામાં, દરેક દરેક તાલુકામાં, દરેક નગરપાલિકામાં અને મહાનગરપાલિકામાં જુદા જુદા જગ્યાએ થશે. એટલે આપને મારી વિનંતી છે કે આપના માધ્યમો મારફત આનો મહત્તમ પ્રચાર પ્રસાર થાય.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આગામી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનું અભિયાન છે. એ અંતર્ગત આદરણીય મેયરશ્રીના અધ્યક્ષસ્થાને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશની અંદર સફાઈ અંગેનો એક અભિગમ બદલાણો છે, ત્યારે ભાવનગર મહાનગરની અંદર પણ આ સ્વચ્છતા અભિયાનની અંદર સ્વભાવ સંસ્થા સંસ્કાર સ્વચ્છતા અભિયાન તરીકે આની ઉજવણી કરવાની છે. આની અંદર વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં રોજે રોજની સફાઈ તો થઈ રહી છે, પણ સ્વચ્છતાની અંદર લોકભાગીદારી થાય એના માટેના પ્રયાસો રહ્યા છે. મુખ્ય ટ્રાન્સપોર્ટ ઓફિસો હોય એમની સફાઈ ઝુંબેશ થશે. મુખ્ય ભાવનગર શહેરના એન્ટ્રી પોઈન્ટ હોય એમની સફાઈઓ થશે. જે જળાશયો છે, જે પાણીના ઉપયોગ માટે આપણે વાપરી રહ્યા છીએ, એમની પણ સફાઈ થશે. નાના નાના જે પોઈન્ટો છે એમની પણ સફાઈ કરવામાં આવશે. વિવિધ રીતે આ સફાઈ અભિયાનને અવેરનેસના રૂપમાં મૂકવા માટે થઈને વિવિધ સ્પર્ધાઓ પણ કરવામાં આવશે.
સોસાયટીની સ્પર્ધાઓ પણ કરવામાં આવશે, વિદ્યાર્થીઓ સાથે પણ અલગ અલગ સ્પર્ધાઓ કરવામાં આવશે અને તબક્કા વાઇઝ સત્તરથી પહેલી ઓક્ટોબર સુધીના તબક્કા વાઇઝ સફાઈ અભિયાન માટેના જે કાર્યક્રમો કરવામાં આવશે, એમાં આપના માધ્યમથી હું ભાવનગર મહાનગરના શહેરીજનોને આ વિવિધ કાર્યક્રમોની અંદર જોડાવા માટે અપીલ કરું છું અને આગામી દિવસોમાં આપણી રોજિંદી ટેવોમાંથી બહાર આવી અને સફાઈ માટે આપણે પોતે જાગૃત બનીએ અને આપણા ઘરની સફાઈ, આપણા આજુબાજુની સફાઈ માટે થઈને આપણે જાગૃતતાથી કામ કરીએ અને આ દેશ અને આપણા ભાવનગરને સ્વચ્છ રાખીએ એવા આપ સૌના માધ્યમથી મારા પ્રયાસો છે અને અપીલ પણ છે, વિનંતી પણ છે.